ગુજરાતમાં ગુંજી રહેલો ડ્રગ્સ અને દારૂનો મુદ્દો હાલ તો ખૂબ જ ચર્ચામાં છે. ઉત્તર ગુજરાતમાં પ્રથમ તબક્કાની કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન જિગ્નેશ મેવાણી થરાદ એસપી કચેરી ખાતે આક્રમક રીતે બોલ્યા અને પછી આખા ગુજરાતમાં આ મુદ્દો ખૂબ ગાજ્યો અને પછી તો નેતાઓએ પણ જંગમાં ઝંપલાવ્યું હોય તેમ આમને સામને એકબીજા પર પ્રહારો થઈ રહ્યા છે. જો કે સૌથી મોટી વાત એ છે કે ગુજરાતની દારૂબંધીનો મુદ્દો હવે સંસદમાં પડઘાયો છે. હાલ સંસદનું શિયાળુ સત્ર ચાલુ છે અને એમાં ગુજરાતનો દારૂબંધીનો મુદ્દો સાંભળવા મળ્યો છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હાલ સંસદનું શિયાળુ સત્ર ચાલે છે. એક ડિસેમ્બરથી શરૂ થયેલા આ સત્રનો આજે પાંચમો દિવસ છે. આજે સંસદમાં The Central Excise Amendment Bill બે હજાર પચીસ મુદ્દે ચર્ચા થઈ હતી. આ ચર્ચામાં ભાગ લેતા રાજસ્થાનના બાંસવાડા લોકસભા બેઠકના સાંસદ રાજકુમાર રાઉતે ગુજરાતની દારૂબંધી મુદ્દે ટિપ્પણી કરી હતી. ભારતીય આદિવાસી પાર્ટીના નેતા અને બાંસવાડાના સંસદ સભ્ય રાજકુમાર રાઉતે સંસદમાં પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે સરકાર દ્વારા સંસદમાં જે સેન્ટ્રલ એક્સાઇઝ એમેન્ડમેન્ટ બિલ રજૂ કરાયું છે, આ બિલનો મૂળ ઉદ્દેશ દેશમાં વધી રહેલા ધૂમ્રપાન કે નશાનું સેવન ઓછું કરવાનો કે તેનો નાશ કરવાનો છે કે પછી ટેક્સના રૂપિયા ભેગા કરવાનો છે. આ બિલના માધ્યમથી દેશમાં નશા મુક્તિ અભિયાન ચાલે છે તો સારી વાત છે, પણ આ બિલના કારણે હું એવા ખેડૂતો માટે ચિંતિત છું કે જે ખેડૂતો અડધી રાત્રે ઉઠીને જંગલમાં જઈને ટીમરાનો પાન ભેગા કરવાનું કામ કરે છે અને પછી તે ભેગા કરેલા ટીમરાના પાન કંપનીઓને આપે છે, એમાંથી એને મહેનતાણું મળે છે. આ બિલથી સોપારી કે પછી ટીમરાની ખેતી કરતા અથવા તો એની સાથે જોડાયેલા લોકોના રોજગાર પર તેની અસર ન થવી જોઈએ, તેની મને ચિંતા છે. દેશના આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ પહોંચવું જોઈએ તે નથી થયું, પરંતુ નશો સરળતાથી પહોંચી ગયો છે. આ સાથે જ રાજકુમાર રાઉતે ગુટકા મસાલાની જાહેરાત કરતા અભિનેતાઓને પણ આડે હાથ લીધા હતા અને દાને દાને મેં હૈ કેસર કા દમ એ ટેગલાઇનનો ઉપયોગ કરી આવી જાહેરાતો પર સરકાર પ્રતિબંધ મૂકે તેવી વાત કરી હતી. વધુમાં રાજકુમારે જણાવ્યું કે મારા પાડોશી રાજ્ય ગુજરાતમાં દારૂબંધી છે, પણ સૌથી વધારે દારૂ ગુજરાતમાં વેચાય છે. આજની તારીખે પણ આ કામ ચાલુ છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. જે દારૂની બોટલ પાંચસો રૂપિયામાં મળે છે તે બોટલ ગુજરાતમાં પંદરસોના ભાવે વેચાય છે. તો આ વાત પર આપણે સૌએ ચિંતા કરવાની જરૂર છે કે આપણા યુવાનો નશાની આદતમાં સપડાઈ રહ્યા છે.
આ સાથે જ રાજકુમાર રાઉતની ટિપ્પણી પછી ગુજરાતમાં પણ જોયા જેવી થઈ છે. સંસદમાં ગુજરાતની દારૂબંધીનો મુદ્દો ઉછળ્યો અને પછી કોંગ્રેસ નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને સીએમ ભૂપેન્દ્ર પટેલને આડે હાથ લીધા અને ટ્વિટર પર સવાલોની વણઝાર વરસાવી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકુમાર રાઉત ડુંગરપુર, રાજસ્થાનના વતની છે. વર્ષ ઓગણીસો બાણુંમાં જન્મેલા રાજકુમાર રાઉત ભારત આદિવાસી પાર્ટીના સંસ્થાપક સભ્ય છે. ભીલ સમુદાયમાંથી આવે છે અને રાજસ્થાન વિધાનસભામાં ધારાસભ્ય તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. વર્ષ બે હજાર ચોવીસમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં તેઓ બાંસવાડા બેઠક પરથી ભારત આદિવાસી પાર્ટીના પ્રતીક પર ચૂંટાયા હતા. હાલ તો રાજકુમાર રાઉતના નિવેદન પછી ગુજરાતની દારૂબંધીનો મુદ્દો ખૂબ જ ગરમાગરમ રીતે રાજકારણમાં ચર્ચાઈ રહ્યો છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.